6 જુલાઈ સુધી પરીક્ષા યોજાવાની છે, જેને લઈને અમદાવાદના સેન્ટરો ખાતે તૈયારી શરૂ કરવામાં આવી. Amdavad શહેરમાં 49 સેન્ટરો પર પરીક્ષા યોજાશે. ધોરણ 10ના 10,578 વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપશે. ધોરણ 12ના સામાન્ય પ્રવાહમાં 6,455 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, તો ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહમાં 2,753 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. આ તમામ સેન્ટરો પર સીસીટીવી કેમેરા સજ્જ કરવામાં આવ્યા છે. જોકે આ વર્ષે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓની સંખ્યા ગત વર્ષ કરતાં વધુ છે.
ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પૂરક પરીક્ષા આગામી 24 તારીખથી શરૂ થઈ રહી છે. તેના માટે Amdavad શહેરમાં 49 બિલ્ડિંગમાં આ પરીક્ષાનું આયોજન છે. એમાં ધોરણ 10, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષા લેવાય છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં તમામ વિષયોની પરીક્ષા ફરીથી આપવી હોય તો પણ આપી શકે છે વિદ્યાર્થી, અને બેસ્ટ ઓફ ટુ ગણાય તેવું આ વખતે બોર્ડે ઠરાવેલું છે. એટલે તેમાં Amdavad શહેરની વાત કરું તો 2753 જેટલા વિદ્યાર્થીઓ આ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પૂરક પરીક્ષા આપવાના છે. ધોરણ 10માં 3 વિષયોની પૂરક પરીક્ષા જો વિદ્યાર્થી ફેલ હોય તો એ આપી શકે છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં એક વિષય હતો, એની જગ્યાએ હવે 2 વિષયમાં પણ ફેલ હોય તો પણ એ પૂરક પરીક્ષા આપી શકે છે. Amdavad શહેરમાં ધોરણ 10ના 10,578 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 6,500 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં 2753 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. કુલ 49 બિલ્ડિંગમાં પરીક્ષા લેવાશે. ધોરણ 10ના 27 બિલ્ડિંગ છે, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના 13 બિલ્ડિંગ છે અને ધોરણ 12 સામાન્ય પ્રવાહના 9 બિલ્ડિંગમાં પરીક્ષા લેવાની છે. પરીક્ષામાં તમામ સ્ટાફની નિમણૂક થઈ ચૂકી છે. કેન્દ્ર સંચાલકની મિટિંગ આગામી દિવસોમાં લઈ લેવામાં આવશે. સરકારી પ્રતિનિધિની પણ નિમણૂક થઈ ચૂકી છે. એટલે આ તમામની અમે તાલીમનું આયોજન કરેલું છે અને પરીક્ષા સીસીટીવી કેમેરા હેઠળ જ સમગ્ર પરીક્ષા લેવાશે અને પરીક્ષાની સંપૂર્ણ આયોજન અને તૈયારી અમે કરી દીધી છે.
ઉનાળુ વેકેશન પૂર્ણ થયા.